ખેડા ટાઉન પોલીસની મોટી કાર્યવાહી, સીમ વિસ્તારમાંથી લાખો રૂપિયાનો દારૂ ઝડપી. ખેડા શહેરના સીમ વિસ્તારમાં આવેલા ગેબનશાહ દરગાહ સામે બાટા ફાર્મ પાછળ આવેલ એક બંધ મકાનમાં ખેડા ટાઉન પોલીસે મોટી રેડ કરી લાખો રૂપિયાના ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. રેડ દરમિયાન મકાનની જાળી પર લગાવેલું તાળું તોડી તપાસ કરતા અંદર અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની 216 પેટીઓ મળી આવી, જેમાં નાની મોટી કુલ 8136 બોટલો હતી. જપ્ત કરાયેલ દારૂની કુલ કિંમત અંદાજે રૂપિયા 31,84,800 થાય છે. પ્રાથમિક તપાસ મુજબ આ દારૂ મકાન માલિક મહેશભાઈ ઉર્ફે ભલો ચૌહાણ દ્વારા વેચાણ માટે સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો. જો કે પોલીસ રેડ દરમિયાન આરોપી હાજર ન મળતા ફરાર હોવાનું બહાર આવ્યું છે. પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરી મકાન માલિક તથા તપાસમાં જે અન્ય સંડોવાયેલા બહાર આવશે તેમના વિરુદ્ધ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવાની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી આઈપીએસ, પોલીસ અધિક્ષક વિજય પટેલ આઈપીએસ તથા નાયબ પોલીસ અધિક્ષક વીએન સોલંકીના માર્ગદર્શન હેઠળ ખેડા ટાઉન પોલીસ ટીમ દ્વારા કરવામાં આવી છે. આગામી તહેવારોને ધ્યાનમાં રાખી પ્રોહિબિશન ગુનાઓ સામે પોલીસે કડક વલણ અપનાવ્યું હોવાનું પણ આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે.